So hello guys, good morning. કેમ છો બધા, મજામાં? અવાજ બેસી ગયો છે હાવ એટલે હાવ. સો કાલે ગાડી લીધી એટલા માટે ઘણા લોકોના મેસેજ છે, કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન. તો thank you so much all of you. And આજે આપણે એમને ભગુડા લઈને જવાની છે મોગલમાએ. તો બસ રાહુલ આવે છે અને અમે ભગુડા નીકળશું. તો કન્ટિન્યુ તમે લોકો બ્લોગમાં રહેજો. આજનો બ્લોગ આપણો મોગલમાંનો રહેશે. Thank you. લાંબા લાંબા વાળ. ગો ટુ ભગુડા, નવી નવી ગાડી લઈને દર્શન કરવા જઈએ, માતાજીના આશીર્વાદ લેવા. ક્યાં પી ગયા હે?
રાશિ.
ત્રાસી પહોંચવા આવ્યા. તો ચાલો ભગુડા જઈને મળીએ. આ બધી રાહુલની ગર્લફ્રેન્ડ છે ને મળવા આવી. એક તમે અમારા જેવી સેમ ગાડી લીધી ને, મેં તો કલર જાય તો રૂપિયા પાછા, પૈસા પાછા. કા યો તમને કોઈને પેડાઈ ન ખબર. ઓહો હો, મલક મલક મલક. થોડીક વધારે સ્માઈલ આપ દો, ચાલ છે. હોય ગયું વિસાડી એકલો. દુઃખ છું કે હે? કેટલુંક દુઃખ છું? બહુ બોલો તો ખરી મગ ભર્યા.
હમ.
કેટલું દુઃખ છું તમારી ગર્લફ્રેન્ડ હોય ગયું બચી?
બહુ બધું દુઃખ.
હવે આવી છે કોઈ બાકી છે? હવે કોઈ આવી છે હજી?
જાય છે, જાય છે.
યો બાપા. હાલો તો મળીએ હવે પાછું આવીએ તો કા રોકશું થાય તમને બધાને મુલાકાત કરાવીએ. આપણા યુટ્યુબના ફોલોવર પણ ફ્રેન્ડ સર્કલ જોઈએ ને કે રાહુલની ગર્લફ્રેન્ડ કેવી છે. ડીશને અડધી કરી નાખી. મસ્ત.
Please fasten your seat.
Bus finally Bhaguda પહોંચી ગયા છે ગાઈસ. ને પહોંચતા પહોંચતા અમને કેટલો ટાઈમ થયો કહું? શાયદ 2-2:30 જેવું થઈ ગયું હે.
કેમ કે ન્યૂ કાર છે એટલે ફાસ્ટેગ બી કઢાવવાનું હતું, ત્યાં થોડો ટાઈમ લાગી ગયો અને પ્લસ ધીમે ધીમે આવતા હતા એટલે બહુ બધો લેટ થઈ ગયું છે. અને હવે શું કરું કંઈ સમજાતું નથી. બસ પહોંચવા આવ્યા છે સાહેબ, પાણીને એવું બધું લેવા ગયા, આવે એટલે ભગુડા અહીંયાથી નીકળી. બસ ભગુડાનો પાટિયો આવી ગયો, બતાવો.
ફાઇનલી ગાઈઝ, ભગુડા પહોંચી ગયા છે. ત્યાં અમે વાત કરી કે ન્યૂ કાર છે એટલે અમારે ઈચ્છા છે કે અંદર લઈ જાઓ, તો કે નો પ્રોબ્લેમ. અને આ અમારા માટે એક અનોખી ખુશી હતી કે અમને શાયદ એવું હતું કે અંદર નહીં લઈ જવા દે, પણ રાહુલે વાત કરી, હરેક પૂનમ ભરે છે, એમને દર વર્ષની પૂનમ એને એક બી ભાંગી નથી. અને આ અમારી 13મી પૂનમ હતી. 12 પૂનમ કમ્પ્લીટ થઈ ગઈ છે અને 13મી પૂનમે મા મોગલે સપનું પૂરું કરી દીધું.
દર્શન કરી લીધા છે અને આ રહી આપણી કાર.
અને આ ખુશી અમારા માટે કંઈક અલગ જ હતી, કેમ કે બોનેટ પર અમારું સપનું જય માં મોગલ લખાવવાનું અને મોગલમાના પ્રાંગણમાં જો એમના મેદાનની વચ્ચે અમારી ગાડીનું સ્વાગત થાય, અનોખી જ ખુશી હતી. બસ હવે ત્યાં ફોટો અને રીલ્સ લઈ અને હવે આપણે અહીંયાથી નીકળીએ. જય માં મોગલ, આવીને આવી કૃપા બનાવી રાખજે. અને ભગુડાથી નીકળીને અમે પહોંચી ગયા બગદાણા બાપા સીતારામના મંદિરે. જેટલી પૂનમ ભગુડા બી ભરી છે ને એટલી જ પૂનમ અમે બગદાણા પણ ભરેલી છે. અને બગદાણા કહેવાય છે ને કે બાપા સીતારામનું ધામ એટલું સુંદર અને એટલું સ્વચ્છ, અને અહીંયા આવવાની હરેક પબ્લિકને બહુ મજા. અને સૌથી મહત્ત્વની વાત એ કે અહીંનું ભોજનાલય વિશ્વનું સૌથી મોટું ભોજનાલય હશે, કેમ કે અહીંયા જે જમવાનું બને છે ને એમના મતલબ કે જે વાસણ છે ને એ જોઈને જ આપણે એકદમ ચક્કર આવી જાય. રોજના અહીંયા હજારોને મોઢે લોકો જમે છે અને ભગવાનની પ્રસાદી લે છે. અને હા, આજ સુધી કોઈને બી ખબર નથી કે આટલું અનાજ છે એ ક્યાંથી આવે છે. બસ ભગવાનની કૃપા છે અને બાપા સીતારામના આશીર્વાદ છે કે અહીંનું ભોજનાલય છે એ આવું ને આવું ચાલ્યું રહે છે. અહીંયા દર્શન કરવા માટે અમે પહોંચી ગયા હતા બાપા સીતારામે. તો સૌથી પહેલાં ત્યાં નીચે દર્શન કરીએ, પછી તેમનું જે મંદિર છે ને આરસ પહાડનું, ત્યાં દર્શન કરીએ. અમને અહીં પહોંચતા પહોંચતા આજથી 4:30 જેવું થઈ ગયું હતું, એટલા માટે અમે એ પહોંચ્યા ને એટલે ખૂબ જ ઠંડુ વાતાવરણ હતું અને દર્શન કરવાની બી ખૂબ જ મજા આવી. રાહુલ મને અહીંયા આવે ને એટલે એક સરસ મજાની વાત કહે કે આ મંદિરની ખાસિયત તને ખબર છે? બાપુ જ્યારે કે એક્સપાયર થયા ને પછી પણ એ કે આ આરસ પહાણ છે એ કઈ રીતના આવેલા છે, એના રૂપિયા કોણે આપેલા છે, કોઈને બી ખબર નથી. એક ટાઈમ એવો હતો કે અહીંના જે કાર્યકર્તા છે એમને ફોન આવેલો છે કે ભાઈ, રૂપિયા તમે આપી જાઓ પછી જ તમારું કામ ચાલુ થશે. પરંતુ એ વિચારમાં પડ્યા અને ત્યાં તો કે તેમને રૂપિયા બી મળી ગયા અને સરસ મજાનું કામ બી થઈ ગયું. અંદર દર્શન કરી લીધા. હવે ઉપર આવ્યા. ઉપર પણ તો કે રામ ભગવાનનું ને એવું મંદિર છે, તો ત્યાં દર્શન કરી લઈએ. અને આરસ પહાડનું મંદિર જોવાની મને તો બહુ જ મજા આવે, એકદમ આનંદ. અહીંયા જો કે ફોટો લેવાની મનાઈ છે, પરંતુ મને ખ્યાલ નહોતો એટલા માટે મેં ફોટો લઈ લીધો, વિડીયો શૂટ કરી લીધો. અને બસ જો હવે આપણે અહીંયાથી ફટાફટ નીકળી જઈએ, કેમ કે અમારે લેટ થઈ ગયું છે અને અમારે હજી પ્રાસી બી મોગલમાના દર્શન કરવાના છે. અને અહીંયાથી નીકળીએ અને ભગવાનને કહીએ કે અમે ફરી પાછા વહેલા વહેલા આવશું દર્શન કરવા અને ત્યારે થોડોક ટાઈમ કાઢશું. ત્યાંથી નીકળી ગયા અને અમે હવે પહોંચવા આવ્યા છે પ્રાસી. અને વાતાવરણ એકદમ સનરાઈઝનું સરસ મજાનું છે અને રસ્તા બી સરસ છે. ત્યાં અમે પહોંચી ગયા પ્રાસી મોગલમાએ. ત્યાં બી મોગલમાના દર્શન કરી લઈએ અને બસ થોડું લેટ થઈ ગયું એટલે હવે જમવાનું છે. અમારે એક જગ્યાએ હોટલનું પ્રમોશન બી છે, તો ત્યાં બી જવાનું છે, તો ત્યાં જવા માટે લેટ થતું હતું, પરંતુ અહીંયા મોગલમાના દર્શન કરીને પછી નીકળી જઈએ. એટલે અમે અહીંયા મોગલમાના દર્શન કરી લઈએ અને ત્યાં સુધીમાં તમે ગાઈઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને પ્લીઝ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટમાં બધાએ જય માં મોગલ કહી દેજો, કેમ કે મોગલમાના આશીર્વાદથી જ અમે એટલા આગળ છીએ અને હજી આવી પ્રગતિ કરીએ અને બસ મોગલમાં અમારી ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખે. બસ આટલું જ કહી અને હવે મોગલમાના દર્શન કરી અને અહીંયાથી નીકળીએ. જય માં મોગલ. બસ ફરી ફરી પાછા પધારીએ એમ કહી ત્યાંથી નીકળી ગયા. બસ અહીં બ્લોગ પૂરો કરીએ. લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.